નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર આવ્યો ભૂકંપ. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ભારત અને પાકિસ્તાનમાં ભૂકંપ, લોકો ઘરની બહાર દોડ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આજે વહેલી સવારે હિમાચલ પ્રદેશ અને પાકિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જો કે મિત્રો, હિમાચલના ચંબામાં બે વાર ભૂકંપ આવ્યો હતો અને વધુ જણાવી દઈએ કે જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ ત્રણ અને ચાર પોઈન્ટ ઝીરો હતી. જી આ મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો આ પહેલાં પાકિસ્તાનમાં પણ ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. આંચકોના કારણે ત્યારે ઊંઘી રહેલા લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. સદભાગ્યે ભૂકંપથી કોઈ જાનહાનિ કે મોટા નુકસાનના સમાચાર નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.